આજકાલ સોશિયલ મીડિયામાં ફેમસ થવાની યુવાધનમાં એવું ગાંડપણ જોવા મળી રહ્યું છે કે તેઓ રીલ્સ બનાવવા પોતાના જીવને પણ જોખમમાં મૂકી દે છે. ત્યારે સુરત શહેરમાં એક રીલ viral થઈ રહી છે, જે પોલીસને સીધો પડકાર ફેંકી રહી છે. પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાંથી એક આરોપીએ રીલ બનાવી હતી. હાલ લોકઅપમાંથી આરોપીએ બનાવેલી રીલ સોશિયલ મીડિયામાં viral થઈ રહી છે. જોકે આ રીલ સામે આવતા પોલીસ હરકતમાં આવી હતી અને આરોપીની ધરપકડ કરી માફી પણ મંગાવી હતી. ઉલ્લેખનીય છે કે આ વિડીયો 7 મહિના પહેલાનો હોવાનું સામે આવ્યું. સમગ્ર માહિતી અનુસાર સુરત શહેરના સચિન પોલીસ મથકમાં લોકઅપમાં રહેલા એક આરોપી સુબોધ દ્વારા ફિલ્મી ડાયલોગ સાથે એક રીલ બનાવવામાં આવી હતી, જે હાલ સોશિયલ મીડિયામાં viral થઈ રહી છે. આ રીલ viral થતા પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ રીલ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા શૂટ કરવામાં આવી હતી, ત્યારે હાલ આ viral રીલને લઈને પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. સચિન પોલીસે આ viral રીલમાં દેખાઈ રહેલા આરોપી સુબોધની ધરપકડ કરી છે. જોકે આ અગાઉ જ્યારે પોલીસે સુબોધની ધરપકડ કરી હતી તે દરમિયાન આરોપી દ્વારા લોકઅપમાંથી રીલ શૂટ કરવામાં આવી હતી, જે 7 મહિના જૂની હોવાનું સામે આવ્યું છે. મારામારીના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને ત્યારબાદ આરોપીને પાસામાં મોકલ્યો હતો. રીલ બનાવવા બદલ જ્યારે આરોપીની અટકાયત કરવામાં આવી ત્યારબાદ આરોપીએ માફી પણ માંગી અને ભૂલ થઈ હોવાનું સ્વીકાર્યું. ભવિષ્યમાં આવી કોઈ ભૂલ નહીં કરે તેમ જણાવ્યું. જો કે સૌથી મહત્વની વાત એ છે કે પોલીસ મથકની અંદર લોકઅપમાં એક આરોપી છે. આ ઉપરાંત ત્યાં સીસીટીવી કેમેરા પણ હોય છે અને પોલીસ કર્મચારીઓ પણ ત્યાં હાજર હોય છે. એવામાં એક આરોપી કે જે લોકઅપની અંદર ઊભો છે, આ પ્રકારનો વિડીયો કેવી રીતે ઉતારી શકે તે પણ એક મોટો સવાલ. viral સોશિયલ મીડિયામાં વિડીયો જે છે તે viral થયો હતો અને પોલીસ દ્વારા હાલ તમામ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. પરંતુ જે હિસાબે આરોપીએ અંદરથી વિડીયો બનાવ્યો તે સોશિયલ મીડિયામાં viral થયો, તેને લઈને અનેક સવાલ પોલીસની કામગીરી સામે પણ ઉઠી રહ્યા છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.